રંગીલા Rajkotમાં પ્યોર સાઉથ ઇન્ડિયન વાલા મિત્રો તમારે ખાવું હોય, એ પાછું અનલિમિટેડ હો, 130 રૂપિયામાં સાહેબ તમને અલા કાર્ટે જેવી ફિલિંગ આવશે, મારી ગેરંટી. કારણ કે અહીંયા પ્યોર મદ્રાસી કારીગર દ્વારા હાઇજેનિક સાથે પ્યોર સિંગ તેલમાંથી બનાવવામાં આવે છે dhosa, જ્યાં તમને મળશે મસાલા dhosa, મૈસૂર મસાલા dhosa, સાદા લસણિયા પેપર dhosa, પોચી રૂ જેવી ઇડલી. અને હા, જો ગ્રુપમાં આવશો મિત્રો 4 જણા સાથે, તો તમને dhosa ફ્રાય પણ અનલિમિટેડ ખવડાવવામાં આવશે. અને એ બધી આઈટમ પ્યોર સિંગતેલમાંથી બનાવવામાં આવે છે. અને મિત્રો તમને અહીંની સેટઅપ જણાવી દઉં, ભાઈ અહીંયા પ્યોર મદ્રાસથી છે, આપણે એમની જોડે પણ વાત કરશું. અહીંયાનો મેં પેપર મસાલા ટ્રાય કર્યો, મસાલા ઢોસો ટ્રાય કર્યો, પૈસા વસૂલ છે સાહેબ. 130માં અત્યારે રંગીલા Rajkotમાં આ લેવલનું food તમને ક્યાંય નહીં મળે, એ મારી ગેરંટી. તમે અહીંયા આવો, ટેસ્ટ કરો અને મને કોમેન્ટ કરજો, મોજ આવી જશે. અહીંયા ઘણા બધા મિત્રો અત્યારે ઢોસાનો ફેમિલી સાથે આનંદ માણે છે સાઉથ ઇન્ડિયન ફૂડનો, તો આપણે એમને પણ પૂછી લઈએ. પહેલા તો બેન કયો, આ લસણીયો મારી જેમ ભાવતો લાગે તમને?
લસણીયો બહુ ભાવે.
કેવો ટેસ્ટ કેવો આમ?
બહુ સરસ.
પૈસા વસૂલ છે?
વસૂલ છે.
તમને મસાલા dhosa બહુ મસ્ત છે.
બહુ મસ્ત સ્વાદ છે, બહુ મસ્ત છે.
તે ખાધો કે હવે આવે છે? એનો આવે છે, જો આવી ગયો. લાઈવ સર્વિસ મળી જશે, સરસ મજાનું સિટિંગ કેપેસિટી છે. તમે ફેમિલી સાથે આવ્યો હોય તોય મજા આવશે. અહીંયા એક ફેમિલીએ તો ફિનિશ કરી નાખ્યું ઓલમોસ્ટ. શું કે કેવો ટેસ્ટ છે ભઈલો?
Quality is best.
એમના અનલિમિટેડ હતું તમારે?
અનલિમિટેડ છે.
અનલિમિટેડ પ્રમાણે બજારમાં આપણે dhosa ખાતા જોઈએ અનલિમિટેડમાં.
હા,
અહીંનો ટેસ્ટ કેવો?
માર્કેટ કરતા અત્યારે સારું છે એમ.
આપણે આલા કાર્ટે મંગાવ્યું એ રીતનો ટેસ્ટ આવે ને?
હા, ભલે અનલિમિટેડ, હા, ફૂલ વસૂલ.
ફૂલ પૈસા વસૂલ ને?
અનલિમિટેડ છે પણ તોય ક્વોલિટીમાં મેન્ટેનન્સ નથી, કોમ્પ્રોમાઇઝ નથી.
કોમ્પ્રોમાઇઝ નથી ને? મારે તમને આ પ્રૂવ કરવું હતું ને એટલે જ ભાઈનો મેં રિવ્યુ પૂછ્યો. તમને કેવું લાગ્યું?
મજા આવી.
ચટણીનું કામ પરફેક્ટ.
રેડી.
તમને કેવું લાગ્યું? વધારે મજા આવી ને? એન્જોય કરતા રહ્યો, ફરી મળીશું. તમે પણ અહીંયા પહોંચી જાઓ ફેમિલી સાથે, સારી જગ્યા એક્સપ્લોર કરતા રહેશું. કાંઈક તમારી પાસે નવા સજેશન હોય સારા લોકેશનના તો અમને પણ કહેજો. ને જો લાઈવ સર્વિસ ચાલુ હોય, બધાને સાંભાર આપવાનો ને આવી જ રીતે.
હા, આપવાનું આપવાનું સાહેબ.
આપણે યાર એક નાના ભાઈ આવી ગયા છે, આપણા ફોલોઅર છે. શું નામ તારું?
ઋષિરાજ.
ઢોસો કેવો લાગે?
મસ્તીનો.
મજા આવી? કયો ભાવે તને?
હા, સાદો.
સાદો. સાંભારમાં બોરવાનો કે ચટણી ભાવે?
સંભાર.
અને મોજ આવી ગઈ અત્યારે કે મને હેરાન ન કરો, મને જમવા દ્યો.
હવે આપણી સાથે છે madras Cafe, જે મિસ્ટર ઇડલીવાલાના ઓનર. તમારું નામ જણાવો અમારા દર્શકોને.
કામરાજ.
કામરાજભાઈ, પ્રોપર ક્યાંથી?
South Indian, Tamil Nadu.
તમે તમિલનાડુથી?
Tamil Nadu.
વાહ ભાઈ વાહ. કેટલા વર્ષથી હશો અહીંયા?
હું જન્મથી અહીંયા જ છું.
જન્મથી અહીંયા છો. એટલે ફાધર આવ્યા હતા તમારા?
મારા ફાધર સાઉથ ઇન્ડિયન ફિલ્ડમાં હતા, dhosaમાં. એના પછી હું સંભાળ્યો.
બરાબર. તો જન્મજાત આ બધું દેશી ફાવે ને મદ્રાસી આઈટમ તો બધી?
હા, બધી સાઉથ.
શું શું બનાવી લ્યો?
સાદા, મસાલા, મૈસૂર, ગાર્લિક પેપર, ઇડલી, મેંદુવડા, બધું આઈટમ.
બધી આઈટમ મળે. હવે અનલિમિટેડમાં શું શું આપો છો?
અનલિમિટેડમાં તમે સાહેબ સાદા, મસાલા, મૈસૂર, ગાર્લિક પેપર, ઇડલી અને ગ્રુપ સર્કલમાં આવો તો તમને dhosa ફ્રાય.
વાહ. એટલે મિત્રો, 130 રૂપિયામાં રંગીલા Rajkotની અંદર જે કામરાજભાઈ સાઉથ ઇન્ડિયન ખવડાવે છે અનલિમિટેડની અંદર, એ તમને મારી ઓપન ચેલેન્જ છે કે આ ટેસ્ટ તમને આખા Rajkotમાં નહીં મળે, કારણ કે 130 રૂપિયામાં તમને ગાર્લિક પેપર, મસાલા dhosa, મૈસૂર dhosa, ઇડલી સાંભાર સાથે મસાલા મૈસૂરે મળી જશે. ટોટલ 3 પ્રકારના તો dhosa થયા, ઇડલી થઈ, અને જો ગ્રુપમાં આવશો તો તમને dhosa ફ્રાય ખવડાવશો. અને અહીંયા ભાઈ 2 તવી મૂકી હોય છે. ખુલ્લી કેટલા વાગે જાય સાંજે ચાલુ?
6:30 વાગે,
6:30થી ચાલુ થઈ જાય, પછી 11 વાગ્યા સુધી ડેઈલી.
11 વાગ્યા સુધી હોય.
અને કોઈને પાર્ટી ઓર્ડર ફંક્શન કરવા હોય તો કરી શકીએ?
કરી શકીએ. આ મેક્સિમમ 50 જેવું હોવું જોઈએ. 50 મેમ્બરથી સ્ટાર્ટ થાય મારું, પછી 200, 300, 400, 500 ત્યાં સુધી તેમને ત્યાં જાય ને.
બરોબર, 50 ત્યાં સુધી જઈ શકે. બરાબર, મિનિમમ 50 લોકો હોવા જોઈએ. અને અહીંયા મિત્રો આડો દિવસે તમે dhosa ખાવા આવો ને ઘણા બધા લોકો આનંદ લેતા હોય છે. જેને પ્યોર સાઉથ ઇન્ડિયન ટેસ્ટ રંગીલા Rajkotમાં માણવો છે પહોંચી જાજો મિસ્ટર ઇડલીવાલામાં. હવે એડ્રેસ સમજાવી દો.
Address Mavdi fire brigade main road, Sanjaynagar Chowk,
Rajkot Mavdi fire brigade વાળો જે રોડ છે, ચંદ્રેશનગર ચોક, બરોબર ચોકમાં છે મિસ્ટર ઇડલીવાલા, તો પહોંચી જજો.
Rajkot.
આપણે આ ચટણી તો જે આપો છો, એક તો વ્હાઈટ ચટણી, એક ટામેટાની ચટણી, બરોબર, તો એ પણ પ્યોર બનાવવાની, એમાં કોઈ બાંધછોડ નહીં, ક્વોલિટીમાં સારામાં સારી ક્વોલિટીના.
નહીં, પ્યોર, સારામાં સારી ક્વોલિટી,
અને કંઈક તેલ કયું વાપરો છો?
સિંગ તેલ.
હા વાલા મિત્રો, તમામ આઈટમ અહીંયા પ્યોર શુદ્ધ સિંગ તેલમાં બનાવવામાં આવે છે. અનલિમિટેડ આપે એટલે એવું નહીં કે ગમે એ દઈ દેવાનું, ખવડાવવાનું ને નબળું નહીં ખવડાવવાનું.
હા, દિલથી ખવડાવવાનું, નબળું નહીં. એકવાર મારા
અયપ્પા સ્વામી ખારા થઈ જાય અને એમ ને
અમારા કાર્તિક સ્વામીનું અમારો ફોટો છે, કાર્તિક સ્વામીનો.
એનો ડર રાખવાનો.
હા,
તો વાલા મિત્રો, અને અહીંની ખાસ વસ્તુ તમને જણાવું, ભાઈ પ્યોર તમિલનાડુથી આવે છે, વર્ષોથી Rajkotમાં રહે છે. હવે તો જબાને આપણી ગુજરાતી થઈ ગઈ, જોરદાર. તો અમારા જે પણ દર્શકો આવે મોજ કરાવવાની ને, તો પહોંચી જાજો વાલા મિત્રો.
અરે મોજ કરીને જશે.
બાપા સીતારામ.
તો વાલા મિત્રો, આવશો કઈ જગ્યાએ? આવવાનું રહેશે જે મવડી ફાયર બ્રિગેડ વાળો રોડ છે આપણો ચંદ્રેશનગર, ચંદ્રેશનગર ચોકમાં જ આવેલું છે મિસ્ટર ઇડલીવાલા કેફે, જે સાંજે 6:30 7 વાગે ખુલી જાય છે. અને ભાઈ, બબે લોઢિયું મૂકીને અહીંયા જે dhosa બનાવવામાં આવે છે, પૈસા વસૂલ છે. અનલિમિટેડ ખાવાના શોખીનો હોય ને તો એકવાર અહીંયા ટ્રાય કરજો, મને કોમેન્ટ કરજો, મારી ઓપન ગેરંટી, તમને મોજ આવી જશે.